બનાસકાંઠા ભાભર ગાયત્રી મંદિર ખાતે 12મા પાટોત્સવ વાર્ષિક ઉત્સવ મહાયજ્ઞ યોજાયો. બાબર તારીખ 30/3/2024ના સવારે ગાયત્રી મંદિરે વાર્ષિક મહાયજ્ઞ કરવામાં આવ્યો. ગાયત્રી મંત્રોચ્ચારથી પૂજન વિધિ કરી વિધિ વિધાનથી યજ્ઞ કરાયો હતો. ગાયત્રી મંદિર, મહાલક્ષ્મી મંદિર, અંબાજી મંદિર, ત્રિમંદિર આવેલ છે. હવનના આચાર્ય શ્રી રોહિતભાઈ શાસ્ત્રી ટીમ દ્વારા કરાયો. મુખ્ય યજમાન દરજી સુરેશભાઈ કરમસીભાઈ ત્રિમંદિરના ધ્વજારોહણ છડાવા બોલ્યા હતા. તમામ ગાયત્રી મંદિર ટ્રસ્ટી મંડળ પ્રમુખ શ્રી પોપટલાલ અખાણી, કનુભાઈ મણિલાલ ઠક્કર, હીરાબા ઠક્કર, ભરતભાઈ ત્રિવેદી, ધીરુભાઈ ઠક્કર, અરવિંદભાઈ પટેલ, પત્રકાર રમેશભાઈ સોની, પત્રકાર પીકે ઠક્કર તથા ધર્મપ્રેમી જનતા, ભાઈઓ બહેનો હાજરી આપી અને પ્રસાદ લઈ સહુ કોઈ પાવન થયા હતા.
જય. આજે ગાયત્રી મંદિર આપણા ભાભરમાં વૈષ્ણવ ટ્રસ્ટ આયોજિત ત્રણ મંદિરો આવેલા છે, શિવાલય, રામજી મંદિર અને ગાયત્રી મંદિર. એ મધ્યનો ગાયત્રી મંદિર ખાતે આજે 12મા પાટોત્સવ નિમિત્તે યજ્ઞનું આયોજન અને ધ્વજારોહણનો કાર્યક્રમ રાખેલો છે, જે ધામધૂમથી આપણે ઉજવણી કરીએ અને દરેક ગામના માણસો, ધર્મપ્રેમી ભાઈ બહેનો એ લાભ લેવા બધા તત્પર છે, લાભ લે છે અને સારી રીતે આપણે પાટોત્સવની ઉજવણી કરીએ છીએ. જય માતાજી.
ઈસવીસન 2012માં ફાગણ વદ પાંચમના દિવસે આ ગાયત્રી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થયેલી અને આજે એનો 12મો પ્રાણ પ્રતિષ્ઠા દિવસ નિમિત્તે ગાયત્રી યજ્ઞ દર વર્ષની માફક ચાલે છે અને ધ્વજારોહણ દર વર્ષની માફક નવીન ધ્વજાનું આજે આયોજન કરવામાં આવે છે.
તમારું નામ બોલો.
વૈષ્ણવ ટ્રસ્ટ ભાભર સંચાલિત આ ગાયત્રી મંદિર છે.
ના, તમારું નામ.
મારું નામ પોપટલાલ અંબારામભાઈ અખાણી.
તમે આ એને પ્રમુખ છો?
આ વૈષ્ણવ ટ્રસ્ટનો હું પ્રમુખ છું, વહીવટ કરતા.
ભાભર વૈષ્ણવ સમાજ ટ્રસ્ટ દ્વારા ગાયત્રી મંદિર ખાતેનો આજે જે 12મો પાટોત્સવનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, આ પાટોત્સવ દરમિયાન હવનનું જે આયોજન કરવામાં આવ્યું તેના મુખ્ય યજમાન સુરેશભાઈ કે રાઠોડ તેમજ ભાભરના અન્ય નાગરિકો, શ્રેષ્ઠીઓ અને અન્ય બહેનો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતી. દર વર્ષે આ પાટોત્સવ કાર્યક્રમનું આયોજન થાય છે. તેમાં અમારે ભાભર વૈષ્ણવ સમાજ ટ્રસ્ટ દ્વારા આજ રોજ રામજી મંદિર ખાતે પણ રામજી મંદિરનો પણ ત્યાં આગળ આજે જે રામચંદ્રજીની ધજાનો ચઢાવો અને બીજો જે કંઈ પણ કાર્યક્રમ થશે એનું આયોજન પણ આજે અહીંથી કરવામાં આવનાર છે.
રિપોર્ટર રમેશભાઈ સોની, ભાભર.